હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આ છે અમારું પેટ, એનું નામ છે કોકો. આ ફર્સ્ટ ટાઈમ મેં એને લીધું છે વિડીયોની અંદર. કોકો બેન છે અમારા, બરાબર. હવે અત્યાર સુધી મેં તમને સિદ્ધપુરની અને ઉત્તર ગુજરાતની વિસરાતી જતી રેસીપી લઈને આવ્યો હતો અને સૌરાષ્ટ્રની પણ રેસીપી બતાવી. આજે હું લઈને આવું છું સાઉથ ગુજરાતની વિસરાતી જતી રેસીપી છે અને એ બહુ જૂની રેસીપી છે અને પૌષ્ટિક અને સાત્વિક પણ છે. એનું નામ છે જાવરું, બરાબર? જાવરું બોલતા પણ મને થોડી પેલી તકલીફ પડે છે, જાવરું. હવે એ રેસીપી કઈ રીતે બને તો આજે આપણે હું તમને બતાવું છું આ રેસીપી કઈ રીતે બને છે નરેન્દ્રભાઈના રસોડામાં. ચલો ત્યારે જોઈ લઈશું આપણે. તો હવે કઈ રીતે બને છે જાવરું એ હું તમને બતાવું. તો સૌ પ્રથમ મેં આ મગની દાળ લીધી છે. આ આનું માપ છે. મેં એક કટોરી ભરીને મગની દાળ લીધી છે. એનો ચોથા ભાગ મેં ચોખા લીધા છે. કોઈ પણ ચોખા ચાલી શકે છે. અને એની 1/4 આપણે ઘઉંના ફાડા લીધા છે. પછી આ લીલા વટાણા છે, આ ગાજર છે, આ છાશ છે. ખાટી છાશ હશે તો બહુ જ મજા આવશે. આ શિંગદાણા છે, આ શિમલા મિર્ચ છે અને એક કાંદો સમારીને રાખ્યો છે અને લીલા મરચાં અને આદુની પેસ્ટ છે, તેલ અને મીઠું અને રેગ્યુલર મસાલા છે. ચલો ત્યારે હવે જોઈ લઈએ કઈ રીતે બનાવવાનું. તો સૌ પ્રથમ આપણે આ ગેસ ચાલુ કરીને સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાનું ગેસ. પછી એમાં આપણે આ મગની દાળ, તેલ બેલ કશું જ નાખવાનું નથી અને મગની દાળમાં કંઈ પણ થોડું પાણી બાણી કંઈ પેલું હોય, હવાઈ ગયેલી હોય તો એને શેકી કાઢવાની છે અને એની સાથે ચોખા પણ નાખી દેવાના આપણે. અને દાજે નહીં એ રીતે જોવાનું, આપણે એને હલાવતા રહેવાનું. એને આ રીતે હલાવતા રહેવાનું અને 2થી 3 મિનિટ એને થોડા શેકવાના છે.
જો, આ 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે એને એક આપણે જે મિક્સર હોય ને એની અંદર નહીં, પહેલાં આપણે ઠંડુ કરી નાખીશું એને. તો હું એક વાડકામાં કાઢું છું. તમને બધાને એમ થતું હશે કે આ કઈ રીતે બનતું હશે, પણ હજુ તો બહુ જોવા જેવી ટેકનિક હોય છે આની. હવે આપણે નાખીશું આપણે ઘઉંના ફાળા, એને પણ થોડા નવશેકા કરવાના છે. એને પણ હલાવતા રહેવાનું. આ સાઉથ gujaratમાં પહેલાંના ટાઈમમાં બનતી હતી. હવે આને પણ ઠંડા કરવા એક સાઈડ ઉપર કરી દઈશું. એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. પહેલાં મગની દાળ અને ચોખા જે શેક્યા હતા એને ગ્રાઇન્ડ કરવાના અને એકદમ લોટ જેવું નહીં કરવાનું. આ જે ઘઉંના ફાળા છે ને એને પણ આની અંદર જ નાખી દેવાના છે અને એને પણ ગ્રાઇન્ડ કરી નાખવાના. હવે કેવું બનાવવાનું એ હું તમને બતાવું છું. લોટ કરવાનો, એકદમ ઝીણો લોટ નહીં કરવાનો, આ કકરો લોટ કરીને પછી એક વાસણમાં કાઢી નાખવાનો. હવે આની અંદર ખાટી છાશ નાખવાની, ખાટી છાશ નાખવાની છે. આમાં 200 ml જેવી આવશે. આ મેં 200 ml જેવી ખાટી છાશ લીધી છે અને એને ઢોકળાનું ખીરું બનાવીએ ને એ ટાઈપનું ખીરું બનાવી કાઢવાનું. આમાં સોડા બોડા કશું જ નાખવાની જરૂર નથી અને લીંબુના ફૂલ કે લીંબુ કે આ તે કંઈ જ નહીં, કારણ કે ખાટી છાશ છે ને એટલા માટે આપણે ઢોકળાનું ખીરું બનાવીએ એ ટાઈપનું કરી નાખવાનું. આ ટાઈપનું ખીરું બનવાનું, બરાબર? આમાં એક એક ગાંઠા ના રહે એ જોવાનું.
અને હવે આને 10 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે તમારા પાસે ઢોકળીઓ હોય તો ઢોકળિયામાં, અને ઢોકળિયું ના હોય તો તમે મોટી કઢાઈની અંદર આ રીતે કાઠલો મૂકીને પ્લેટ મૂકવાની છે. હવે 10 મિનિટ રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવા મૂકી દઈએ. જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે. આ ટાઈપનું ખીરું તૈયાર થઈ ગયું, બરાબર. હવે આની અંદર આપણે જે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી ને એ નાખી દઈશું. 1 ચમચી જેટલું તેલ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે એમાં, અને થોડીક હળદર, એક અડધી ચમચી જેવી હળદર નાખીશું. આમાં મરચું નહીં આવે, આદુ મરચાંની પેસ્ટ જ આવશે. અને પછી એને આ રીતે હલાવી કાઢવાનું, બરાબર. બસ, આ ટાઈપનું તૈયાર કરવાનું. હવે એક બાજુ આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે અને હવે પ્લેટ તૈયાર કરીએ. આ રીતે એમાં ગ્રીસ કરી નાખવાના નીચે. હવે આ જે ખીરું તૈયાર કર્યું ને આપણે, એ આપણે આની અંદર પાથરી દેવાનું છે. હવે આને જરા આમ કરીને હલાવીને સાચવીને મૂકી દેવાનું, બાફી કાઢવાનું છે આને. પર આ રીતે ઢાંકણ ઢાંકીને 5થી 7 મિનિટ લાગશે. જોઈ લઈશું આપણે, 10 મિનિટ થઈ ગઈ છે. તૈયાર થયું કે નથી થયું એ જોઈ લઈએ, ચેક કરી લઈએ. હવે એમાં આપણે છરી નાખીને જોવાનું છે. થઈ ગયું. હા, આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ કરીશું બંધ થોડો ટાઈમ માટે અને આને આપણે થોડું ઠંડુ થવા દઈશું. હવે આપણે એક કઢાઈમાં તેલ લઈશું. હા, મારું લાઇટર બગડી ગયું લાગે છે. તેલ ગરમ થાય ને એટલે એમાં રાઈ નાખીશું અને થોડું જીરું નાખીશું.
પછી આપણે જીરું નાખવાનું છે. રાઈ ફૂટી જાય પછી આપણે જીરું નાખીએ. આ વઘાર આવી ગયો છે. હવે એમાં જીરું નાખીશું અને પહેલાં આપણે શિંગદાણા નાખી દેવાના છે. શિંગદાણા શેકી કાઢવાના છે. સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર રાખવાના. પછી આપણે નાખીશું ગાજર. ગાજરને લીલા વટાણા. હવે ગાજર નાખી દઈએ. આની અંદર તમારે બીજા કોઈ પણ શાકભાજી નાખવાની તો તમે નાખી શકો છો, પણ મેં આ ત્રણ વસ્તુનો જ ઉપયોગ કર્યો છે. અને કાંદા નાખી દેવાના. આ એકદમ સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર કરવાનું છે, દાજી ના જાય એ જોવાનું ખાસ. હવે આની અંદર થોડી હળદર અને મીઠું એટલું જ નાખવાનું છે. આ શાક છે ને એટલું જ મીઠું ને હળદર નાખવાની, કારણ કે પહેલાંમાં તો આપણે જાવરુનામાં તો તૈયાર કરી દીધું છે. અને તમારે થોડું તીખું ખાવું હોય ને તો તમે મરચું નાખી શકો છો. આને એકદમ સ્લોના ગેસ ઉપર તૈયાર થવા દેવાનું. પછી હું આગળની પ્રોસિજર બતાવું છું, ત્યાં સુધી આપણે આને થવા દઈએ. હવે ત્યાં સુધી આપણે જે આ ઠંડુ થઈ ગયું છે, હવે આને કાપા બાપા પાડવાના નથી, પણ આ રીતે એને ઉખાડી કાઢવાનું છે. હજુ થોડું ગરમ છે. આ ઉખાડીને પછી આ રીતે ભૂકો કરી નાખવાનો. કરવાનું, આવો ભૂકો બનાવી કાઢવાનો, બરાબર. અને આ બાજુ આ પણ તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે જે શિમલા મિર્ચ સમારીને રાખ્યું હતું ને એ નાખી દેવાનું છે પાછળથી. શિમલા મિર્ચને થતાં વાર ના લાગે એટલા માટે લાસ્ટમાં નાખવાનું છે. છે આપણે શાકભાજી. હવે આ જે લોટ પેલો ભૂકો કરે છે ને એ આની અંદર નાખી દેવાનું.
અને હવે આને હલાવી કાઢવાનું એક વખત વ્યવસ્થિત રીતે. આ એટલું પૌષ્ટિક અને ટેસ્ટી હોય છે. તમે એક વખત બનાવીને ખાશો ને, તમને ખાવાની બહુ જ મજા આવશે અને વારંવાર તમે પાછા બનાવશો. એક જ વખતમાં નહીં થાય, પણ વારંવાર બનાવશો તમે. આજે આપણે upma બનાવીએ છીએ ને, upma છે, પછી ઓટ્સ છે, એના ટક્કર મારે એ ટાઈપનું બનશે. ઘણા લોકો આને ખાટો લોટ કહે છે, પણ ખાટો લોટ ન કહેવાય આને, કારણ કે આની અંદર ઓટ્સ આવે છે અને ફાડા આવે છે. ઓટ્સ નથી આવતા, પણ ફાડા આવે છે. હવે જો આ રીતે ખાવું હોય તો પણ છૂટ છે, અને આમાં થોડું ઢીલું બનાવવું હોય તો થોડું પાણી નાખી શકાય છે. આ રીતે પાણી નાખીને પણ તમે બનાવી શકાય છે. છાશ ના નાખતા, નકર કારણ કે એકદમ ખાટું લાગશે તમને, કારણ કે ખાટી છાશ લીધી છે ને આપણે, એટલે પાણી નાખવાનું. ગરમ પાણી હોય તો વધારે સારું. થોડું નવશેકું પાણી નાખી દો એટલે આ ટાઈપનું તૈયાર થઈ જાય. મેં આમાં ઠંડુ પાણી નાખ્યું છે. પહેલાંના લોકો આટલી મહેનત કરીને કરતા હતા અને પૌષ્ટિક ખોરાક ખાતા હતા. આજના જમાનામાં બધા મેગી છે, પછી આવા તેવા બધા નાસ્તા કરી કરીને, મહેનત કરીને તમે આ રીતે ખોરાક ખાશો તો બીમાર પડવાનો કોઈ સવાલ નથી. જુઓ, આ આપણું તૈયાર થઈ ગયું. આપણું તૈયાર થઈ ગયું છે જાવરું. જુઓ, આ નાના છોકરાઓને બહુ ભાવે છે, કારણ કે આમાં મરચું ખાસ આવતું નથી, એટલે તીખું પણ ના લાગે, ખટ મધુરું લાગશે તમને.
આ આપણું જાવરું તૈયાર થઈ ગયું છે, બરાબર? આ સૌરાષ્ટ્રની વિસરાતી જતી રેસીપી છે, પણ પૌષ્ટિક અને સાત્વિક છે. તો તમે પણ હવે નવી પેઢીને આ રીતે જાવરું બનાવીને ખવડાવજો એક વખત, તો વારંવાર એ લોકો માગશે. છોકરાઓ છે અને યંગ બ્લડ છે, એ લોકો માગશે જ તમારા પાસે, એની હું ખાતરી આપું છું. એક સાઉથ ગુજરાતની વિસરાતી જતી રેસીપી છે, એ મેં તમને આજે બતાવી છે. તો હવે નરેન્દ્ર કાકાને શું કરશો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, આટલું તો હું માગીશ તમારા પાસે. તમને વિડીયો ગમે કે ના ગમે, પણ તમારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જ, બરાબર? ચલો ત્યારે હવે કરીશું આપણે મહાદેવજીને યાદ. હર મહાદેવ.